કેસર કેરીના રસિયાઓ માટે માઠા સમાચાર સામે આવ્યા છે. અંજાર પંથકમાં પાકતી કેસર કેરીના પાકને કમોસમી વરસાદના પગલે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, જેના કારણે ચાલુ વર્ષે કેસર કેરીના પાકમાં ઘટ થવાની સંભાવના છે. કમોસમી વરસાદે કેરીના પાકને નુકસાન કરતા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યા છે. અચાનક ભારે પવન અને વરસાદથી બાગાયતી પાકોને નુકસાન થયું છે. બાગાયતમાં દાડમ અને ખારેકના પાકને ભારે નુકસાન થવાની સંભાવના છે. ખરાબ હવામાનના કારણે ખેડૂતોના કરોડો રૂપિયાના પાકને નુકસાન થયું છે. કચ્છના અંજાર તેમજ આસપાસના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાયો હતો અને ઝાડમાં લાગેલી કેસર કેરી પડી ગઈ, જેના કારણે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થયું. આ વર્ષે કચ્છના કેસર કેરીના ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવવું પડશે તેવું રતનાલના ખેડૂત નારણ રૂપા આહિરે જણાવ્યું છે.